જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી ખાસ માહિતી જાણવા જઈ રહ્યા છીએ કે જે તમારા ખાંડના ડબ્બામાં આ એક એવી ગુપ્ત વસ્તુ રાખી દેજો તો તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થઈ જશે. જો તમારા ઘરમાં ધન સંબંધી સમસ્યાઓ હોય, પૈસાને લઈને હંમેશા તકરારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે. તમારે માત્ર તમારા ખાંડના ડબ્બામાં આ એક એવી ખાસ વસ્તુ રાખી દેવાની છે કે જેનાથી માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં નિવાસ કરશે અને ક્યારેય પણ તમારા ઘરમાં સમસ્યાઓ નહીં થવા દે. અથવા તો તમારા ઉપર જો હંમેશા સમસ્યાઓ રહેતી હોય તો તમારે આ ઉપાયની જરૂરથી કરવો જોઈએ અને ખાંડના ડબ્બામાં આ એવી ખાસ વસ્તુ રાખી દેવી જોઈએ કે જે વસ્તુ રાખીને તમારા જીવનમાંથી તમે દુઃખ દર્દોને દૂર કરી શકો છો અને એક નવી સકારાત્મકતાને પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આ માહિતી જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે, તો જ તે તમને આ માહિતી પૂરેપૂરી અને સચોટ માહિતી સમજાશે. મિત્રો, જો તમે નોકરીમાં સફળતા મેળવવા માંગતા હોય અથવા તો જો તમે ધંધામાં સફળતા મેળવવા માંગો છો તો તમારે આ એવો ખાસ રામબાણ ઉપાય કરવો જોઈએ કે જે તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓને ટૂંક સમયમાં જ તે દૂર કરી દે છે અને આનો ઉકેલ પણ લાવી દે છે. અને આ એવા ઘણા ખાંડના ડબ્બાના ઉપાયો છે અથવા તો ખાંડના ઉપાયો છે કે જે જો તમે કરીને તમારા જીવનમાંથી દુઃખ, દર્દ અને પીડાઓ દૂર કરી શકો છો. તમારી પાસેથી નકારાત્મક શક્તિ દૂર રહેશે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા તમારી પાસે આવશે. આ વિડીયોમાં અમે તમને તેવી ખાસ વસ્તુઓ વિશે જણાવવાના છીએ કે જેને જો તમે તમારા ખાંડના ડબ્બામાં રાખી દો છો તો તમારું રાતોરાત નસીબ બદલી જશે. અને મિત્રો, જે આપણું રસોડું હોય તેને માતા અન્નપૂર્ણાની ભેટ પણ માનવામાં આવે છે. માતા અન્નપૂર્ણા સ્વયં આપણા રસોડામાં નિવાસ કરે છે. મિત્રો, જે લોકોનું ઘર અને જે લોકોનું રસોડું સ્વચ્છ હોય તે લોકોના ઘરમાં માતા અન્નપૂર્ણાની સાથે સાથે માતા લક્ષ્મીજી પણ નિવાસ કરે છે. એટલે કે કહેવાય છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા પ્રસન્ન હશે તે ઘરમાં માતા લક્ષ્મીજી પણ પ્રસન્ન થશે, કારણ કે માતા લક્ષ્મીજી ચંચળ કહેવાય છે, એટલે કે તે એક જગ્યાએ નથી રહેતા. અને જો તમે તમારા ઘરમાં લક્ષ્મીજીનું નિવાસસ્થાન કરાવવા માંગો છો તો તમારે માતા અન્નપૂર્ણાને જરૂરથી પ્રસન્ન કરવા પડશે, તો તમારા ઘરમાં માતા લક્ષ્મીજી પણ આવશે. મિત્રો, આની સાથે આની સિવાયની કેટલી એવી વસ્તુઓ હોય છે કે તેને જોઈને તમે એવું લાગતું હોય કે આ તો માત્ર ખાવાની વસ્તુઓ છે, પરંતુ આના જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં પણ ઘણા ઉપાયો છે કે જે ઉપાયો કરીને તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને અને ગરીબીને દૂર કરી શકશો.
આ એવી કેટલી કંઈક અલગ મહત્વ આ વસ્તુઓને આપવામાં આવ્યું છે. આપણા ધર્મશાસ્ત્રમાં આ વસ્તુઓને કેટલું અલગ મહત્વ આપવામાં આવ્યું છે કે જે મિત્રો, આજના વિડીયોમાં આપણે એની વસ્તુઓ એવી વસ્તુઓ વિશે જાણવાના છીએ કે જેને તમે કદાચ દરરોજ જોતા હશો, દરરોજ તેને તમે ઉપયોગમાં લેતા હશો, પરંતુ તમને આ ખબર નહીં હોય. આ પણ એ પણ તમારા રસોડામાં મળી રહે છે, પરંતુ તમે તેના વિશે નહીં જાણતા હોય. તે માટે મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે અને જો આ માહિતી અને આ વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનમાં માને છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, આ જીવનમાં સમસ્યાઓ તો એક મહત્વપૂર્ણ ભાગ હોય છે. આપણા જીવનમાં સમસ્યાઓ આવે જ છે અને ક્યારેય નથી આવતી, પરંતુ આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ પણ આપણા જીવનમાંથી સમસ્યાઓને હટાવવા માટે, પરંતુ આપણે તે સમસ્યાઓને હટાવવામાં સક્ષમ નથી થઈ શકતા અથવા તો આપણા પ્રયત્નો સફળ નથી થતા અને આપણે દર વખતે સમસ્યાઓને હટાવવા માટે અથવા તો પરેશાનીઓને હટાવવા માટે ઘણા બધા પ્રયોગો પણ કરીએ છીએ. તે આપણા પ્રયોગો સફળ પણ ન થતા હોય, જેને કારણે આપણી આર્થિક સ્થિતિ નબળી પડતી જાય છે. તે મુશ્કેલીઓનો સામનો કરવા માટે ઘણા એવા થઈ શકે છે, જેવા કે આર્થિક તકરાર, નાણાકીય તકરાર અથવા તો અસમર્થતાનો અભાવ થઈ શકે છે. પરંતુ જો આની સાથે જીવનમાં કેટલાય એવા નિયમોનું પાલન કરવામાં આવે અથવા તો કેટલાય એવા ઉપાયોનું પાલન કરવામાં આવે, કેટલાય એવા ઉપાયો કરવામાં આવે તો આ બધી સમસ્યાઓનું નિદાન તમે થોડી વારમાં જ તે લાવી શકો છો અને આપણા જીવનમાં આવી સમસ્યાઓનું પ્રમાણ આવવાનું ઓછું કરી દે છે. મિત્રો, જો તમારું જીવન હંમેશા સમસ્યાઓથી ભરાયેલું રહેતું હોય તો તમારે જરૂરથી આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે. તો તે માટે તમારે આ નાના મોટા ઉપાયો જરૂર કરવા પડશે, આપણે કરવા જોઈએ કે જે આપણને અનેક ગણો લાભ અપાવે છે અને આપણા જીવનમાંથી મુશ્કેલીઓને દૂર કરવા માટે ખૂબ જ મદદરૂપ પણ બને છે. મિત્રો, ઘણા પ્રયત્નો કરવા છતાં પણ તમને તમારા લક્ષ્યને તમે પ્રાપ્ત ન કરી શકતા હોય. મિત્રો, આપણે આજના દિનચર્યામાં કેટલી વાર ઘણી એવી વસ્તુઓ કરીએ છીએ કે જે આપણા માટે જરૂરી અવરોધો ઊભા કરે છે, ઊભા કરી શકે છે. ઘણા એવા કામ કરીએ છીએ કે આપણા આવનારા જીવનમાં ઘણા ખરા અવરોધો ઉત્પન્ન કરી શકે છે અને આપણા સફળતાના માર્ગમાં પણ તે અવરોધરૂપ ઉત્પન્ન કરી શકે છે. મિત્રો, તમે કદાચ આપણે એ વિશે નહીં જાણતા હોય અથવા તો ઘણા લોકો તેના વિશે ભાગ્યે જ તે જાણતા હશે, પરંતુ જો આપણે ત્યાં એવી ભૂલો ઓળખી લઈએ અને જો આપણે તે ભૂલો કરવાનો પ્રયાસ ન કરીએ તો તેનાથી આપણા જીવનમાં સકારાત્મક પરિણામો આવી શકે છે અને આર્થિક તંગીનો સામનો પણ ખૂબ જ ઓછો કરવો પડે છે અને આપણા જીવનમાં જે પરેશાનીઓ આવી રહી હોય તે ધીરે ધીરે કરીને ઓછી થતી જાય છે અને આપણા ઘરમાં પરસ્પર પ્રેમ અને ધનમાં વૃદ્ધિ પણ જોવા મળે છે. માતા લક્ષ્મીની કૃપા આપણા ઘરમાં રહે છે. મિત્રો, એ વાત પણ સાચી છે કે આપણે ક્રિયાઓ કરીએ છીએ અને આપણા વર્તન હોય તેને સુધારીને આપણા જીવનને આપણે સફળતા તરફ દોરી શકીએ છીએ. તો મિત્રો, કેટલા એવા ઉપાયો કે જેને આપણે સુધારીને અથવા તો કેટલા એવા આપણે ઉપાયો કરીએ કે જે આપણે સફળતા તરફ જઈ શકીએ છીએ. અને મિત્રો, ખાંડ સંબંધી ઘણા એવા ઉપાયો આપણા જ્યોતિષશાસ્ત્રમાં, વાસ્તુશાસ્ત્રમાં જણાવેલા છે કે જેના દ્વારા આપણે આ સમસ્યાઓથી છુટકારો મેળવી શકીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ પણ જાણીએ કે કઈ એવી ભૂલો છે કે જેને આપણે કરીએ છીએ કે તેનાથી પૈસાનું નુકસાન થાય છે, આર્થિક નુકસાન થાય છે, અથવા તો માતા લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ નથી કરતા અને પૈસો ન જવાની જગ્યાએ જતો રહે છે, આની સાથે ખર્ચા થવા લાગે છે. તો તેમની ભૂલોને કારણે તેના તેમના જીવનમાં એવી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. તો ચાલો મિત્રો, એવી આપણે કેટલી આદતો વિશે વાત કરી લઈએ, એવી ભૂલો વિશે વાત કરી લઈએ કે જે તમે ભૂલો કરતા હશો, તમારી દિનચર્યામાં તમે આ કરતા હશો તો તેને કારણે તમારા જીવનમાં તે મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. મિત્રો, જે લોકોને સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવાની આદત હોય તેઓ હંમેશા શનિની દ્રષ્ટિમાં રહે છે, શનિ દોષ તેમના ઉપર રહે છે, કારણ કે શાસ્ત્રોમાં મોડા ઉઠનાર અને મોડા સ્નાન કરનાર વ્યક્તિનો સંબંધ સીધો રાક્ષસ સાથે કરવામાં આવે છે. આની સાથે આવી ભૂલોને તરત જ તે સુધારવી જોઈએ અને આ ભૂલથી પણ તમારે ખાસ કરીને બચવું જોઈએ. જો તમે આ ભૂલ કરી રહ્યા છો તો તમારાથી સૂર્યદેવ પણ નારાજ થાય છે અને તેમની કૃપા તમારા પર નથી વરસાવતા. તે માટે શાસ્ત્રોમાં સલાહ આપવામાં આવી છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર આજના લોકો જે કોઈ પણ આધુનિક સમયનું પાલન કરે છે અને જેઓ સ્નાન કર્યા વગર જ તે ભોજન કરે છે અને તેમનું વાસ્તુ હંમેશા ખરાબ જ રહે છે. તેમના ઘરમાં હંમેશા વાસ્તુ દોષ જ રહે છે, કુંડળી દોષ પણ રહે છે. તે માટે તમારે હંમેશા સ્નાન આદિ કરીને સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈને જ તે ભોજન કરવું જોઈએ, અથવા તો તમારે ભોજનને હાથ અડાડવો, નહીતર તેનાથી માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે. તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા, માતા લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ નથી કરતા. મિત્રો, શાસ્ત્રો અનુસાર આપણા લોકોને હંમેશા ધનની અછતનો સામનો કરવો પડે છે અને હંમેશા તે તેમના જીવનમાં નકારાત્મકતા પ્રવેશતી રહે છે. ધંધામાં હંમેશા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે આપણે એવી કેટલી ભૂલો વિશે વાત કરીએ કે જે ભૂલો જો તમે કરતા હશો તો તેને કારણે તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. ગંદા કપડાં પહેરવા, ઘરની સ્ત્રીઓનું અપમાન કરવું, ઘરમાં શુદ્ધ ભાષાનો ઉપયોગ ન કરવો, આ બધા કાર્યો તમારું વાસ્તુ બગાડી શકે છે અને શનિદેવને નારાજ કરી શકે છે. તમારા ઉપર શનિદેવની સાડાસાતી આવી શકે છે, જેને કારણે ગ્રહોની નબળી સ્થિતિ તમારા જીવનમાં જોવા મળી શકે છે અને તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. આપણે આપણા દિનચર્યામાં સુધારો કરીને આપણા જીવનમાં આપણે પરિવર્તન અનુભવીએ કે જેને કારણે ઘર પરિવારમાં તમે પોતાના જીવનમાં સકારાત્મકતા લાવી શકો. અને મિત્રો, આપણે હવે ખાંડને સંબંધિત જે ઉપાયો કરવાના છે તો ચાલો તેના વિશે પણ હું તમને વાત કરી દઉં કે જે ઉપાયો કરીને તમારા જીવનમાંથી તમે દુઃખોને દૂર કરી શકશો, દરિદ્રતાને તમે દૂર કરી શકશો. મિત્રો મિત્રો કેટલા એવા ચોક્કસ ઉપાયો કે જે તમારે તેને કરવા જોઈએ અને જે ખાંડને સંબંધિત છે તે ઉપાયો કરીને તમારા જીવનમાંથી તમે દુઃખોને દૂર કરી શકશો. મિત્રો, ખાંડ એવી વસ્તુ છે કે જેના ઉપાયો જો તમે સરખી રીતે કરી લો છો, સરખા સમયે કરી લો છો, તો તમારા જીવનમાંથી તમે દુઃખોને દૂર કરી શકશો. ખાંડના ઉપયોગથી તમે કેટલી એવી સમસ્યાઓનું સમાધાન કરી શકો છો કે જે સમસ્યાઓ વિશે તમે વિચારી પણ ન શકતા હોય. મિત્રો, આપણા ધર્મોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે કેટલા એવા ઉપાયો દ્વારા શનિની અછતને સુધારી શકાય છે અથવા તો શનિ ગ્રહ જો તમારા જીવનમાં કમજોર હોય તો તેને પણ તમે મજબૂત કરી શકો છો. તે માટે તમારે જરૂરથી ખાંડના ઉપાયો કરીને આ બધી મુશ્કેલીઓ દૂર કરવી જોઈએ. મિત્રો, સૌથી પહેલા ઉપાયની વાત કરીએ તો જો તમે જે કંઈ પણ શુભ કાર્ય કરવા અથવા તો કોઈ પણ શુભ વસ્તુ ખરીદવા માટે ઘરની બહાર જતા હોય ત્યારે તમારે પ્રયાસ કરવાનો છે કે અથવા તો કોઈ પણ મહત્વપૂર્ણ લક્ષ્યની પ્રાપ્તિ કરવા જઈ રહ્યા હોય તો તમારે થોડા ત્રાંબાના વાસણમાં થોડી ખાંડ લઈને તેનો રસ બનાવીને પી લેવાનો છે અથવા તો તમે તેની અંદર થોડું દહીં ખાંડ બંને મિશ્ર કરીને આ બંને મિશ્ર કરી શકો છો. આનાથી તમારો શનિ ગ્રહ મજબૂત થશે અને આમ કરવાથી શનિદેવ તમારી મદદ જરૂરથી કરે છે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય માનવામાં આવે છે. આપણા પુરાણોથી આ ઉપાય કરવામાં આવે છે. જો મિત્રો તમે કોઈ એવું શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોય, કોઈ એવી વસ્તુ ખરીદવા જઈ રહ્યા હોય તો તમારે જરૂરથી કોઈ પણ ગળી વસ્તુ ખાઈ લેવી જોઈએ.
કોઈ પણ ખાંડની બનેલી વસ્તુ ખાઈ લેવી, તો તેને કારણે તે તમારું કાર્ય જરૂરથી સફળ થાય છે અને ભગવાન તમારી જરૂરથી મદદ કરે છે. મિત્રો, આનાથી તમારા નિર્ધારિત કામ પૂર્ણ થશે અને જે ત્રાંબુ હોય છે તે તમારા મનને શાંતિ અપાવે છે અને તમારા કાર્યને યોગ્ય રીતે પૂર્ણ કરવામાં સફળતા તરફ દોરી જાય છે. તે માટે તમારે એ પ્રયાસ કરવાનો છે કે જે દહીં લ્યો છો, દહીં લઈ રહ્યા છો, તેને તમારે ત્રાંબાના વાસણમાં જ નાખીને ત્યારબાદ તમારે તેમાં ખાંડ ઉમેરીને ત્યારબાદ તમારે તે ખાવું જોઈએ. તે તમારા મનને શાંતિ અપાવશે. અને મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે લાંબા સમયથી મતભેદ હોય અને તમારી વચ્ચે પરસ્પર મતભેદ હોય અથવા તો કોઈ પણ રીતે પરસ્પર પ્રેમમાં ઘટાડો થતો હોય, હંમેશા તમારા લડાઈ ઝઘડા ઘરમાં થતા હોય, જીવનસાથી તરફથી જો કોઈ પણ લડાઈ ઝઘડાઓ થતા હોય અથવા તો જો તમારા પ્રેમ સંબંધમાં કદાચ તકરાર આવતી હોય તો તેના માટે પણ તમે ખાંડની સંબંધી આ ઉપાય કરી શકો છો, જે તમારે જરૂર કરવો જોઈએ. તમારે એક કાગળના ટુકડામાં તમારું અને તમારા જીવનસાથીનું નામ લખવાનું છે અને પછી તેને તમારા ખાંડના ડબ્બામાં મૂકી દેવાનું છે અને તમે તેને શનિવારના દિવસે આ કરી શકો છો, તો તે તમારા જીવનમાંથી ઉકેલ લાવી શકે છે. તમારા જીવનમાંથી પરસ્પર મતભેદો અને તમારા જીવનમાં જીત અને હારની સમસ્યાને તે દૂર કરી શકે છે. મિત્રો, આ ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે, તે માટે તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. મિત્રો, હવે ત્રીજા નંબરના ઉપાયની વાત કરીએ તો તમારું જે કંઈ પણ કામ પૂર્ણ થઈ રહ્યું હોય અથવા તો તમે જે કોઈ પણ કામ શરૂ કરો છો પરંતુ તે પૂર્ણ નથી કરી શકતા અને આની સાથે જો તમે પૈસા મેળવવાના તમામ બધા રસ્તાઓ બંધ થઈ ગયા હોય અને તમે તે કામ પૂર્ણ કરવા માંગતા હોય અને વારાફરતી પૈસાની સમસ્યાઓ થતી હોય તો તમારે આ ઉપાયને અવશ્ય કરવો જોઈએ. તે તમારે દરરોજ શનિવારે આ ઉપાય કરવાનો રહેશે, એટલે કે તમારે તમારે શનિવારના દિવસે આ ઉપાય કરવાની પસંદગી કરવાની છે, કારણ કે શનિવાર એ શનિદેવ ભગવાનનો વાર માનવામાં આવે છે. તે માટે તમારે આ ઉપાયને જરૂરથી શનિવારે કરવાનો છે, કારણ કે જો તમે શનિવારે આ ઉપાય કરશો તો તે સફળ થશે. તમારે દર શનિવારે આ ઉપાયને કરી શકો છો. ત્યારે તમારે સૂકું નાળિયેર હોય તેને લેવાનું છે. તેમાં તમારે સૌપ્રથમ તો તેનો ભૂકો કરી લેવાનો છે. તેમાં તમારે સો ગ્રામ ખાંડને ભેળવી દેવાની છે અને તે ખાંડ તમે કાળી કીડીઓને ખવડાવી શકો છો.
તમે કાળી કીડીઓના દરમાં તેને નાખી શકો છો. તમે આ રીતે જો નાળિયેરનો ભૂકો કરીને, સૂકા નાળિયેરનો ભૂકો કરીને સો ગ્રામ ખાંડ ભેળવીને તે તેના તેનાથી કાળી કીડીઓનું દર પૂરો છો તો તેને કારણે તમને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. આની સાથે શનિદેવ મહારાજ તમારા ઉપર તેમના આશીર્વાદ આપે છે. જે લોકોના જીવનમાં શનિની સાડા સાતી હોય અથવા તો શનિ ગ્રહને લઈને કોઈ પણ સમસ્યાઓ હોય તો તેમણે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આ ઉપાય ખૂબ જ લાભદાયી સાબિત થાય છે અને આ ઉપાય તમારા કામમાં આવતા અવરોધોને દૂર કરી નાખે છે અને તમારા પર આવતા આર્થિક સંકટોને પણ થોડી જ વારમાં દૂર કરી દે છે અને પૈસા સંબંધી સમસ્યાઓને દૂર કરવામાં તે ખૂબ જ મદદ કરે છે. અને મિત્રો, આ ઉપાયને તમે નવ શનિવાર સુધી તમારે કરવો જોઈએ, કારણ કે નવ શનિવાર જો તમે આ ઉપાયને કરી લો છો તો તમારી તમામ મનોકામનાઓને તમે પૂર્ણ કરી શકો છો. તમારે આ ઉપાય નવ શનિવાર સુધી લગાતાર કરવાનો છે અને શનિવારે તમારે આ તમારા પર સકારાત્મક દ્રષ્ટિ રહે છે. શનિદેવ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. આ પછી તમારી શનિદેવની ખરાબ દ્રષ્ટિ હતી તે ધીરે ધીરે કરીને સમાપ્ત થતી જશે. અને જો તમારા ઉપર શનિદોષ હતો તો તે લઈને કોઈ પણ સમસ્યા હતી તો તે સરખી થઈ જાય છે. અને જો શનિદેવ તમારા ઉપર પ્રસન્ન રહેશે તો જો તમારા જીવનમાં કોઈ પણ કુંડળી દોષ હોય, કુંડળીને લગતા દોષો હોય તો તે પણ સુધરી જાય છે, કારણ કે શનિદેવ તે સર્વોચ્ચ દેવી દેવતાઓના ન્યાયાધીશ તરીકે માનવામાં આવે છે. તે ખોટા કરવાવાળાઓને ખોટું કરે છે અને જે લોકો સારા કાર્યો કરે છે તો તેમને સારું કરે છે. તે માટે તમારે શનિદેવ મહારાજના ભગવાનના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ અને તમારે શનિદેવના દિવસે, શનિવારના દિવસે આ એવો વિશેષ ઉપાય જરૂર કરવો જોઈએ અને આ વિશેષ સફળતા તમને અપાવશે. મિત્રો, હવે આ સાથે આપણે ચોથા ઉપાયની વાત કરીએ તો તમારે દરરોજ રાત્રે ત્રાંબાના વાસણમાં પાણી લેવાનું છે. ત્યારબાદ તમારે તેમાં ખાંડ મિશ્ર કરીને દેવી લક્ષ્મીની સામે રાખી દેવાની છે અને પછી તમે તેને સવારે ઉઠો છો ત્યારે તમારે તે પાણી પી લેવાનું છે. આવું કરવાથી તમારી ખરાબ આદતો દૂર થવા લાગશે. મિત્રો, આ સાથે ઘણા લોકોને ખરાબ આદતો હોય છે, ખરાબ નશા કરવાની આદતો હોય છે, તો તેમણે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આ રીતે તે તેવો ઉપાય કરે છે તો તેમના જીવનમાંથી આ તમામ આદત દૂર થઈ જાય છે. મિત્રો, તમે આને દરરોજ કરી શકો છો, પરંતુ મિત્રો ધ્યાન રાખજો કે વાસણ માત્ર ત્રાંબાનું હોવું જોઈએ, કારણ કે ત્રાંબાનું વાસણ રાખવાથી જે ત્રાંબુ હોય છે તે રાહુ અને કેતુને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. જો તમારા જીવનમાં રાહુ કેતુનો દોષ હોય તો તમે આ ઉપાયને જરૂરથી કરી શકો છો.
એવું કોઈ નિશ્ચિત નથી હોતું કે આદતને દૂર કરવા માટે જ તે તમારે આ કરવામાં આવે છે, પરંતુ જે લોકોના જીવનમાં રાહુ કેતુ દોષ હોય તો તે પણ આ ઉપાય કરી શકે છે. ખાંડ સાથે સંબંધિત આ એવા કેટલાય ઉપાયો તમે કરીને રાહુ કેતુને સાથે સંબંધી અને શનિ ગ્રહની સાથે સંબંધી ઘણા ઉપાયો કરી શકો છો અને તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા પણ લાવી શકો છો, જેને કારણે જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય તો તે પણ દૂર થઈ જશે અને ગ્રહોને ખરાબ દ્રષ્ટિ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. ખાંડ એ એવી એક વસ્તુ છે કે જેને દરેક રસોડામાં હંમેશા હાજર જ રહે છે અને આ ઉપાય કરવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, ગુરુજી દ્વારા પણ ઘણી બધી ખાસ એવી પ્રકારની માહિતી કહેવામાં આવી છે કે જે ખાંડને હંમેશા કાચના વાસણમાં જ રાખવી જોઈએ, કારણ કે ખાંડને કાચના વાસણમાં રાખવાથી તે શુભ માનવામાં આવે છે અને કાચના વાસણમાં ખાંડ રાખવાથી રાહુ કેતુથી ખરાબ અસર તમારા પર નથી પડતી, રાહુ કેતુ દોષ તમારા ઉપર નથી પડતો અને તેમના પ્રભાવથી તમને દૂર રાખી શકે છે. તેની સાથે જો તમે ખાંડને કાચના પાત્રમાં રાખો છો તો તેને વધારે શુભ માનવામાં આવે છે. મિત્રો, ચાલો હવે તે વસ્તુ વિશે વાત કરી લઈએ કે જો તમે તેને ખાંડના ડબ્બામાં રાખો છો તો તે તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરી શકે છે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે અને તમારા જીવનમાં તમામ કાર્ય પૂર્ણ કરી શકે છે. તો મિત્રો, એવી કઈ એવી વસ્તુ છે કે જેને તમારે ખાંડના ડબ્બામાં રાખવી જોઈએ તો તમને તે અમીર પણ બનાવી શકે છે. મિત્રો, આ એવી ખાસ એવી વસ્તુ છે કે જો તમે તેને તમારા ખાંડના ડબ્બામાં રાખો છો તો તે તમારી ગરીબીને તમે જાતે જ તે દૂર કરી શકો છો અને જો તમારા જીવનમાં કોઈ પણ દોષ હોય, શનિ દોષ હોય વગેરે દોષ હોય તો તેને પણ તમે દૂર કરી શકો છો. રાહુ કેતુ દોષને પણ તમે દૂર કરી શકો છો અને તમારી જો તમારા ઘરમાં હંમેશા સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ રહેતી હોય તો તેને પણ તમે દૂર કરી શકો છો. તો આ એવી કે કઈ વસ્તુ છે, તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. મિત્રો, ખાંડના ડબ્બામાં તમારે હંમેશા બે લવિંગ રાખવાથી તમારા ઘરની સમસ્યાઓ દૂર થઈ જશે, તમારા ઘરના દરિદ્રતા દૂર થઈ જશે અને તમારી બધી જ તે સમસ્યાઓ દૂર થઈ જશે. માત્ર તમારે તમારા ખાંડના ડબ્બામાં બે લવિંગ રાખવાના છે અને ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. મિત્રો, હંમેશા ધ્યાન રાખો કે ખાંડના ડબ્બામાં હંમેશા બે લવિંગ રાખવા જ જોઈએ. ક્યારેય પણ તે ખાંડનો ડબ્બો ખાલી થવા ન દેવો જોઈએ. તો તે બે લવિંગના ટુકડા ઉપરથી તરફ હોવા જોઈએ અને તમે પણ એ વાતનું ધ્યાન રાખજો કે તે લવિંગ તૂટેલા ન હોવા જોઈએ અને તમારે તેને શનિવારની સાંજે રાખી દેવાના છે.
ને રવિવારની સવારે તમારે તેને બહાર કાઢી લેવાના છે. તમારે આ ઉપાય ઓછામાં ઓછો સાત શનિવાર સુધી કરવાનો છે. આ ઉપાય કરવાથી તમે શનિ દેવ મહારાજના આશીર્વાદ મેળવી શકો છો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન અને આર્થિક સુધારા પણ લાવી શકો છો. તેની સાથે જો તમે તમારા જીવનમાં આવા પ્રકારના ફેરફારો લાવવા માંગતા હોય તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ અને તમારા જીવનમાંથી તમારે દોષોને દૂર કરવા જોઈએ અને વાસ્તુ દોષના ખરાબ અસરથી પણ તમે દૂર રહેવા માંગતા હોય તો ગુરુજીના કહેવા પ્રમાણેની સૂચાવેલા ઉપાયો જરૂર અપનાવવા જોઈએ અને તમારા જીવનમાંથી ધન સંબંધી તમામ સમસ્યાઓને દૂર કરવી જોઈએ, જેને કારણે તમે સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકો છો અને જીવનમાં સકારાત્મકતાને મેળવી શકો છો. મિત્રો, કેટલાય આવા ખાણને લગતા ઉપાયો કરીને જો તમારા જીવનમાં શનિ દોષ, રાહુ દોષ વગેરે દોષ હોય તો તમે તેને જાતે જ તે દૂર કરી શકો છો. માત્ર તમારે આ નાની વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે અને તમારા જીવનમાંથી તમારે આ તમામ પ્રકારના દોષોને દૂર કરવાના છે, કારણ કે જો તમે આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીને ચાલો છો તો તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારના દોષો નથી આવતા. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જે લોકો હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ન લખ્યું હોય તો તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.